તમને મારે એક રમત શીખવાડવી છે. રમત આપણે કબડ્ડી રમતા, ખબર? કબડ્ડી, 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 કબડ્ડી. ગાંધીનગર સરકાર સાંભળી લો, તમને બધાને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યો છું કે નાની મોટી કોઈ પણ ચૂંટણી આવે અને મતદાન બૂથમાં જાઓ અને જો તમને ખેડૂત હોવાનો ગૌરવ હોય, મારો બાપ ખેડૂત હતો એનો મને ગૌરવ હોય, હું ખેડૂત છું એનો મને ગૌરવ હોય ને, તો મતદાન બૂથમાં જતા પેલા પોતપોતાના ભગવાનનું, માલિકનું, ઈશ્વરનું નામ લઈને કબડ્ડી, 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 કબડ્ડી. એક બટન ભૂલી જાઓ તો અને તો જ આ રાક્ષસો સમજશે, બાકી કઈ ભેગું નહીં થાય. મારા શબ્દો યાદ રાખજો.